નમસ્કાર, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે શુક્રવાર અને તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ. આજે શુક્રવાર છે અને અત્યારે સાંજનું મોટા ભાડુકિયાથી મહેમાનો prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે ઉપસ્થિત થયા છે. આજના પ્રસાદમાં વરાળિયું શાક, બાજરાના રોટલા અને સલાડ, છાશને એ પ્રસાદ છે અને મહેમાનો પોતાના જાતે જ બનાવી અને prabhuji ને પ્રસાદ હજી અર્પણ કરશે. આજે ખાસ વાત એ છે કે પરમાબાઈ હાલ આ મહેમાનો માટે પ્રસાદ બનાવી રહ્યા છે. બાજરાના રોટલા પરમાબાઈ પોતાના હાથેથી બનાવી અને prabhuji સાથે સાથે મહેમાનો મહેમાનોને પણ આજે પીરસશે. ચાલો ભાઈ, આજે આ મહેમાનો ઉપસ્થિત થયા છે અને આપણી સાથે ખુશાલભાઈ પણ ઉપસ્થિત થયા છે prabhujiઓને પ્રસાદ અર્પણ કરવા માટે. શું કહેશો ખુશાલભાઈ?
અને કામ સારું છે. વ્યવસ્થા વ્યવસ્થા બધી બહુ સારી છે. આ લોકો
શું કહેશે, તમને આમ અનુભવ કેવો થયો?
હા, બહુ સારું થયું.
એટલે આમ કહેવાય ને, આશ્રમ ઉપર આવવી એટલે આમ જીવનની ખરી વાસ્તવિકતા ખબર પડે એમ
હા, એમ કે અહીંયા આવી તો ખબર પડે કે શું હાલે છે દુનિયામાં એમ.
દુનિયામાં. ખૂબ સરસ ખુશાલભાઈ અને આખા મોટા ભાડુકિયાથી જે મહેમાનો પધાર્યા છે એ બધા આજે ઊંધિયુંનો પ્રસાદ prabhujiઓને અર્પણ કરશે.
અને અહીંયા ખૂબ સરસ છે. અને અમે આજ સાંજે બધાય ભાઈબંધ મિત્રો બધાય અહીંયા આવ્યા છે સાંડલી ગામે, અને બધાય અહીંયા પ્રોગ્રામ રાખેલ છે
તો હમ
અને સેવા આપવા આવ્યા છે.
તમને પ્રેરણા ક્યાંથી મળી કે આવું કંઈક કામ કરવાની એમ prabhujiઓ?
અમારે મોબાઈલમાં અમે આ ફેસબુક વાપરી, એમાં વિડીયા જોયા યુટ્યુબમાં, અને અમે અહીંયા આવ્યા છે.
એના એના માધ્યમથી મહેમાનો હાલ અમરધામ આશ્રમ પર ઉપસ્થિત થયા છે. અહીંયા આપણા શારદાબા પણ બાજરાના રોટલા પરમાબાઈ સાથે બનાવી રહ્યા છે. શું કહેશો બા, શું કહેશો?
હા, જો રોટલા શીખું છું.
એવું શીખો છો?
હા, ને પ્રસાદ લેવા હાલો. જો ભરેલ વરાળિયું શાક છે, દેશી બાજરાના રોટલા છે અને મોજ છે. આ તો જલસા જ છે.
જરૂર જરૂર. મહેમાનો પણ અહીંયા આવ્યા છે.
બધા હાઈટમ કરવા પૂગી જાવ.
સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, તો આવો સાતમ આઠમ કરવા માટે. બધાને જાહેર આમંત્રણ છે, કારણ કે આ તો અમરધામનું આંગણું છે. આ બધા માટે ચોવીસે કલાક દરવાજા ખુલ્લા જ છે. અને આપણે ખાસ પરમાબાઈનું જીવન જે પરિવર્તન થયું છે, પરમાબાઈ હાલ જે મહેમાનો આવે છે એના માટે બાજરાના રોટલા બનાવી રહ્યા છે. ટૂંક સમયની અંદર આવું પરિવર્તન એટલે બહુ આપણા માટે ખુશીના સમાચાર કહેવાય.
આપણે હરેશભાઈ દળવી અડધી રાતનો હોકારો સેવામાં સેવામાં આપણે જ્યારે એમ કહેવી કે આવો એટલે એ હાજર થઈ ગયા હોય, અને પાછું એમનું દળવી ગ્રુપનું એવું પરફેક્ટ કામ કે તમારે એકવાર હાકલ કરવાની હોય એટલે એ બેથી ત્રણ કલાકમાં તો એક્શન લેવાઈ ગયા હોય. હોય એવું કહું છું, બરોબર ને બા? એવું નથી અમારે કેટલો અત્યારે હમણાં કેટલા આ બધું કામ.
સાચી વાત છે. હા, હું એમ કહું એક વીઘો હોય અને છોકરા આવો એટલે છોકરા વળી કાઢીને આવે.
હા હા, એની ટાઈમ દળવી ગ્રુપનું કામ સારું છે.
ધોયડા આવે જો
દળવી ગ્રુપની મહિલાઓ પણ ખૂબ એવી સારી એવી સેવા અહીંયા આપતા હોય છે.
છોકરા બાઈ.
અહીંયા લાગી રહ્યો છે વરાળિયા શાકનો વઘાર.
શાંતિ.
આજે મહેમાનોમાં આપણે મોટા ભાડુકિયાથી સરપંચ સાહેબ ખુદ હાજર થયા છે. મોટા ભાડુકિયાના સરપંચ છે આ ભાઈ, અને prabhuji માટે પ્રસાદ બનાવી રહ્યા છે. હવે અત્યારે પાપડ શેકી રહ્યા છે, પછી લાગશે વરાળિયા શાકનો વઘાર. કોણ વઘાર કરવાનો સરપંચ સાહેબ? તમે?
પિયુષભાઈ.
ઠીક, પિયુષભાઈ. આપણે સાથે મયુરભાઈ પણ જોડાણા છે. એ પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે ઉપસ્થિત થયા છે. શું કહેશો મયુરભાઈ?
શું કઈ કયો તમે?
એમ નહીં કે તમે, તમને અનુભવ શું થયો એમ અહીંયા?
આનંદ આવ્યો અહીંયા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી? તમને પ્રેરણા કઈ રીતે મળી કે અહીંયા આવ આવવાની એમ?
અહીંયા પ્રભુજીની સેવા સારી કરે છે.
હમ એટલે તમને ખબર કેમ પડી કે અહીંયા ચાંદલીમાં કે આ રીતનો આશ્રમ છે કે એમ?
અમે તો બ્લોક જોઈને આવ્યા છે જલપા.
એવું છે. સરસ, ખૂબ સરસ. બધા યુવાનો અત્યારનો આ કિંમતી સમય કાઢીને અહીંયા અમરધામ આશ્રમ પર ઉપસ્થિત થયા છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે હંમેશા સેવાના કાર્યો કરતા રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. અને બધા મહેમાનોને ખાસ કે અહીંયા અમરધામ આશ્રમ પર આવતા રહેજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. ચાલો આજના વિડીયોને વિરામ આપીએ. જય મા અમર.